જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી એકવીસ જુગારીઓને પકડી પાડતી સુરત શહેર ગોડાદરા પોલીસ ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ એસઆર વેકરિયા સાહેબનાઓએ જુગારના પાત્ર કેસો શોધી કાઢવાસાર સૂચના આપેલ જેથી સર્વેલન્સ ઇન્ચાર્જ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે એસ રામાનંદી તથા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ ચોથાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ અલ્પેશભાઈ તળજાભાઈ નાઓને તેઓના ખાનગી અને વિશ્વાસુ બાતમીદાર દ્વારા સંયુક્ત બાતમી હકીકત આધારે રેડ કરી એકવીસ આરોપીઓની પકડી પાડી તેઓ પાસેથી મળેલ અંગઝડતીના કુલ રોકડા રૂપિયા એક લાખ ઓગણત્રીસ હજાર આઠસો પચાસ તથા દાવ ઉપરથી મળી આવેલ રોકડા રૂપિયા ઓગણત્રીસ તથા મોબાઈલ ફોન નંગ ઓગણીસ કિંમત રૂપિયા એક લાખ પંચાણું હજાર તથા વાહન નંગ છ કિંમત રૂપિયા ચાર ચાર તથા પત્તાના વપરાયેલ તથા નહીં વપરાયેલ પેકેટ નંગ સત્તાવીસ જે તમામની કિંમત રૂપિયા મળી કુલ એક રૂપિયા ની મત્તાના મુદ્દા માલ સાથે એકવીસ આરોપીઓ અનિલ દિનકર સાઠે મહેન્દ્ર પ્રહલાદ પાટીલ વિજય ગમનભાઈ પાટીલ ઈશ્વર દિનેશભાઈ પ્રજાપતિ સંતોષ અને કૃષ્ણા કોણી મનોજ અશોક મારવાડી જીવન સુરેશ લોનારી પ્રવીણ મધુકર પાટીલ શેખ મોહમ્મદ અઝરુદ્દીન શેખ નઝરુદ્દીન હિતેશ વિઠ્ઠલભાઈ ધરમ રઝાઉદ્દીન નિઝામુદ્દીન શેખ બાબુલાલ બંસીલાલ ખટેક હેમંત ઉર્ફી શૈલેષ છગનભાઈ રાજપૂત સર્વેશ નારાયણ મિશ્રા કંગરૂ ભાગીરાથ મુદુલી જયવંત સહાદુ બેન્દ્રે મોહસીન નખેનાન પઠાણ રફીક સાકિર પટેલ વિશાલ અશોક સપકાળેઓને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે